નવા તવરા ગામે દુકાનમાં શોર્ટ-સર્કિટના કારણે આગ લાગી, પંદર લાખથી વધુ કિંમતનો દુકાનમાં રહેલો સામાન બળીને ખાખ થઈ ગયો. ભરૂચ નગરપાલિકાના બે ફાયર બંબા દ્વારા આગને કાબુમાં લેવાઈ. ભરૂચ તાલુકાના નવા તવરા ગામે શૈલેષભાઈ ઠાકોરભાઈ મોદીની દુકાનમાં શોર્ટ-સર્કિટના કારણે આગ લાગતા સંપૂર્ણ દુકાન બળીને ખાખ થઈ ગઈ હતી. દુકાનમાં રહેલી બે સામગ્રીઓ સહિત બે ફ્રીજ પણ બળીને ખાખ થઈ ગયા હતા. આજે વહેલી સવારે ત્રણ વાગ્યાના અરસામાં શૈલેષભાઈ ઠાકોરભાઈ મોદીના ઘરમાં રહેલી દુકાનમાં આગ લાગી હતી. શૈલેષભાઈ મકાનના બીજા માળ પર સૂતા હતા, જેને લઈ તેઓને પણ આગની જાણ ન થઈ હતી. આગની પંદરથી વીસ મિનિટ બાદ સામે રહેલા વ્યક્તિઓએ તેઓને બૂમ પાડી જણાવ્યું હતું કે તમારી દુકાનમાં આગ લાગી છે, જે જોઈ તેઓ તરત જ બહાર નીકળ્યા હતા અને ઘરમાં રહેલા ચારેય વ્યક્તિઓએ ઘરમાંથી બહાર નીકળવાના પ્રયાસો કર્યા હતા. જોકે ભારે જહેમત બાદ તેઓ સહી સલામત બહાર નીકળ્યા હતા અને ત્યારબાદ તેઓએ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઈટરને જાણ કરતા ભરૂચ નગરપાલિકાના બે ફાયર બંબા તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચતા દુકાનમાં લાગેલી આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આ ઘટનામાં કોઈ પ્રકારની જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ દુકાનમાં રહેલો પંદર લાખથી વધુ કિંમતનો માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ત્યારે નવા તવરા ગામે દુકાનમાં આગ લાગી હોવાનો મેસેજ ફરતા ગામ લોકોના ટોળેટોળા ઘટના સ્થળ પર પહોંચ્યા હતા.
વીડિયો સારું કરી દે.